ચંદુ ચંદુસિંહોરા સાથે સિવિલ હોસ્પિટલના સ્ટાફે ગેરવર્તન કર્યું છે અને સાંસદ ચંદુસિંહ સિવિલ હોસ્પિટલમાં વિઝિટ પર ગયા અને સ્ટાફ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હતું સાંસદ તો સિવિલ હોસ્પિટલની વિઝિટ કર્યા રાખે તે શું કરી લેવાના સાંસદ સાથે સ્ટાફના વર્તનથી સાંસદ લાલ ધુમ થયા અને સ્ટાફનો સાંસદ ચંદુ ચંદુસિંહોરે ઉડગો લઈ લીધો હતો અને હવે સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલના સ્ટાફ સાંસદનું પણ નથી ગણકારતા અને સાંસદ દ્વારા પગલા ભરવામાં સૂચનાઓ આપવામાં આવી છે ગાંધી હોસ્પિટલની અચાનક મુલાકાત લીધી બધા દર્દીઓની ના ખાટલે બેડ ઉપર જઈને એમની એમના મંતવ્યો બધા જાણ્યા અને જરૂરી ડોક્ટરને પણ એવી જરૂરી સૂચનાઓ આપી અમુક અમુક કર્મચારીનું વર્તન સારું નથી દેખાણું એ બાબતની એના જે હેડ છે એમને મેં સૂચના આપી છે કે આવા કર્મચારી આપણી હોસ્પિટલમાં હોય તો દર્દીના સગાવાલાને પણ ઘણી તકલીફો થતી હોય છે તો એના ઉપર જરૂરી એક્શન પણ આપણે લેવા જોઈએ અને અહીં હોસ્પિટલમાં આવતા દર્દીને ક્યારેય તકલીફ ન પડે અને દર્દીના સગાવાલાને પણ તકલીફ ન પડે એનું આપણે બધાએ સાથે રહીને ધ્યાન રાખવું જોઈએ એવી બધી ઘણી બધી સૂચનાઓ આપી અને આજે આ ગાંધી હોસ્પિટલની મેં મુલાકાત લીધી છે ત્યારે હું ફરીવાર પણ મુલાકાત લેવા આવવાનો છું અને ક્યારે કંઈ એમાં સુધારો ન થાય તો પછી એમની આગળ ઉપર ફરિયાદ પણ હું કરીશ પણ અત્યારે જે ડૉક્ટરો છે એમને બધાએ કામે કરી રહ્યા છે અને એમને જે કંઈ દર્દીઓની ફરિયાદો હતી એની સૂચનાઓ પણ મેં કેવી ફરિયાદો મળી છે ખાસ કેશબારી ઉપર મને હમણાં જ દર્દીના સગાવાલા હતા એમને કે એમની સાથે અભદ્ર વર્તન કર્યું છે જે કેશ ઉપરના ભાઈ છે એને અને બીજા એક ભાઈ કોઈક સિક્યુરિટીવાળા હોય કે હું તો